નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલમાં. જો તમે પણ ટેટ વન ટુની તૈયારી કરી રહ્યા હોય તો આ વિડીયો તમારા માટે છે. તો હવે આપણે આ વિડીયોમાં આગળ જતાં પહેલાં તમે ચેનલમાં નવા હો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક અને કમેન્ટ કરીને જણાવજો કે તમને વિડીયો કેવો લાગે છે. તો અહીંયા આપણે આ વિડીયોમાં ગણિતનું પદ્ધતિશાસ્ત્ર, એની અંદર પૃથ્થકરણ એટલે કે Analysis અને સંશ્લેષણ એટલે કે Synthesis પદ્ધતિઓ વિશે આપણે ચર્ચા કરવાની છે. ત્યારબાદ એના એમસીક્યુઝ જોઈશું, બરાબર? તો વિડીયોને અંત સુધી જોવા પ્રયત્ન જરૂર કરજો. તો વિષય છે આપણો ગણિત શિક્ષણશાસ્ત્ર એટલે કે મેથેમેટિક્સ Pedagogy. તો મુખ્ય વિષયમાં આપણે શું ચર્ચા કરીશું? તો પૃથ્થકરણ પદ્ધતિ છે, એના સિદ્ધાંતો, પગલાં, એના ગુણ શું છે એટલે કે મેરિટ, દોષ કયા છે તો એ જોવાના છે. સંશ્લેષણ પદ્ધતિમાં પણ સિદ્ધાંતો, પગલાં, દોષ જોવાના છે. ગાણિતિક સમસ્યા ઉકેલવા બંનેનું સંયોજન કરીને શું આપણે કરી શકીએ તો એ બાબતો આપણે ચર્ચા કરવાની છે. તો સૌથી પહેલાં આપણે પૃથ્થકરણ પદ્ધતિ છે એટલે કે Analysis Method, એના વિશે સમજીએ. તો પૃથ્થકરણ શબ્દનો શું થાય, અર્થ શું થાય છે? એનાલિસિસ એટલે કે પૃથ્થકરણ શબ્દનો અર્થ શું? એટલે કે વિભાજન કરવું, બરાબર, એને છૂટું પાડવું. આ પદ્ધતિમાં સમસ્યાના નિષ્કર્ષ એટલે કે કે કન્ક્લુઝન અથવા જે શોધવાનું હોય ત્યાંથી શરૂઆત કરીને તેના નાના અને જાણીતા ભાગોમાં વિભાજિત કરવાનું, બરાબર? ધારો કે આ કોઈ સર્કલ છે તો એને શું કરે છે? એને નાના નાના ભાગોમાં વિભાજિત કરે છે, બરાબર? તો એ એક પ્રકારનું અહીંયા પૃથ્થકરણ કરે છે એવું કહી શકીએ છીએ, નાના નાના ભાગોમાં. જ્યાં સુધી આપણે સમસ્યાનો સ્વીકૃત અથવા જાણીતા તથ્યો સુધી ન પહોંચીએ ત્યાં સુધી આ આપણે અહીંયા કરવાનું છે પ્રક્રિયા. હવે આ પૃથ્થકરણનો સિદ્ધાંત શું કહે છે, બરાબર? તો અજાણ્યાથી જાણીતા તરફ, આપણે જે જાણતા નથી અનનોનથી નોન તરફ, બરાબર, જાણતા નથી અને જે જાણીએ છીએ ત્યાં સુધી પહોંચવું. જ્યાં પહોંચવું છે એટલે કે જે અજાણ્યું છે, બરાબર, ત્યાંથી આપણે શરૂઆત કરવી અને કયા તથ્યોનો ઉપયોગ કરવો એટલે કે જાણીતું ત્યાં સુધી પહોંચવું, બરાબર? પૃથ્થકરણનો સિદ્ધાંત શું કહે છે કે જે આપણે પહેલાં જાણતા નથી ત્યાંથી શરૂ કરીને આપણે જે જાણીએ છીએ ત્યાં સુધી તરફ પ્રયાણ કરવું, બરાબર? બીજું છે કે નિષ્કર્ષથી આધાર તરફ એટલે કે કન્ક્લુઝન ટુ હાઇપોથેસિસ, એટલે કે પરિણામને આધારે સાબિતીના મૂળ તથ્યો સુધી પહોંચવું. તો આ જે સિદ્ધાંત છે, સિદ્ધાંત ખાસ યાદ રાખવો કે અનનોન ટુ નોન અને કન્ક્લુઝન ટુ હાઇપોથેસિસ જે છે એ પૃથ્થકરણનો સિદ્ધાંત છે. આના ઉપરથી તમને એમસીક્યુઝ જે ટેટ વન ટુની પરીક્ષામાં એમ જે બહુવિકલ્પી જે પ્રશ્નો છે એ તમને પૂછાઈ શકે છે. તો આ પણ ખાસ તમારે એક મગજમાં ખાસ યાદ રાખવાનું છે, બરાબર? હવે એના સિદ્ધાંત જે છે, આ પૃથ્થકરણ પદ્ધતિ જે છે એના પગલાં શું છે? તો સૌથી પહેલાં નિષ્કર્ષ અથવા પ્રમેયના કથનની શરૂઆત કરે, એટલે કે જે સાબિત કરવાનું છે એ પહેલાં જ આવશે, બરાબર? ત્યારબાદ એ નિષ્કર્ષને સાબિત કરવા માટે જરૂરી જે પૂર્વધારણા એટલે કે હાઇપોથેસિસ વિશે વિચારવું જોઈએ, બરાબર? એમાં નિષ્કર્ષ શાના પર આધારિત છે એવું નક્કી કરવામાં આવે છે બીજા સ્ટેપમાં. ત્રીજું સ્ટેપ શું છે કે આ પૂર્વધારણાઓને સાબિત કરવા માટે જરૂરી અન્ય તથ્યો અથવા આધાર આપણે શોધવા પડે છે, બરાબર? ત્યારબાદ જ્યાં સુધી આ સમસ્યાનો સ્વીકૃત સત્યો, પ્રમેયો અથવા જે તથ્યો આપણને મળતા નથી ત્યાં સુધી આ ક્રમ આપણે ચાલુ રાખવાનો છે. ત્યારબાદ લાસ્ટમાં ઉકેલ આવશે, બરાબર? કે આ પૃથ્થકરણના પગલાંથી આપણને સાબિતી માટેની એક પ્રકારની આવી જે દિશા છે એ દિશા મળી જાય છે. તો પહેલાં શું છે કે નિષ્કર્ષ છે, પ્રમેયને કથનની શરૂઆત થાય છે જે સાબિત કરવાનું છે. ત્યારબાદ એની પૂર્ણ ધારણા પૂર્વધારણાઓ નક્કી કરવાનું, વિચારવાનું, બરાબર? આ પૂર્વધારણા માટે અન્ય તથ્યો શોધ તથ્યો શોધવાના, એ તથ્યો બાદ જે જુદી જુદી સમસ્યાઓ છે ત્યાં સુધી આપણને જે સાચા મૂલ્ય મળે નહીં ત્યાં સુધી આ ક્રમ ચાલુ રાખવાનો અને છેલ્લે આપણને એનો ઉકેલ મળી જાય છે, બરાબર? તો આ પૃથ્થકરણ પદ્ધતિના પગલાં આપણને જોવા મળે છે. હવે એના ગુણ કયા છે અને દોષ કયા છે? તો ગુણ એટલે કે મેરિટ્સ અને ડીમેરિટ્સ કેટલા છે. તો ગુણ એટલે કે તાર્કિક વિચારશક્તિનો વિકાસ. તો વિદ્યાર્થીઓ છે એને તર્ક કરવાની તાલીમ મળે છે, બાળકો તર્ક કરતા શીખે છે, બરાબર? એમાં નવા સત્યોની શોધ કરે છે, ગાણિતિક ગણિતમાં શોધ કરે છે અને જે એમની ક્રિએટિવિટી છે એમાં પણ એમને મદદરૂપ થતું હોય છે. અને આ જે છે એ કાયમી જ્ઞાન ધરાવે છે. વિદ્યાર્થી જાતે જ તથ્યો તારવતો હોવાથી સમજણ ઊંડી બને છે, બરાબર? વિદ્યાર્થી શું કરે છે? જાતે જ કંઈક કંઈક ને કંઈક જ પ્રવૃત્તિમાં મથ્યો રહે અને કંઈક નવું સર્જન કરે છે, તો એ ગાણિતિક તર્ક કરવાની વિચારશક્તિ ધરાવે છે અને જાતે જ કંઈક એમાંથી નવી શોધ કરે છે. ડીમેરિટ્સની વાત કરેલી છે, એટલે કે દોષ શું છે? તો આ જે પદ્ધતિ છે પૃથ્થકરણ પદ્ધતિ એ સમય માગી લે છે, બરાબર? લાંબી સાબિતીઓ માટે વધુ સમય અહીંયા લાગતો હોય છે. હવે એમાં બધા વિષયોમાં આ લાગુ પડતી નથી, માત્ર જ્યારે પ્રમેયની સાબિતી અને જટિલ સમસ્યાઓ હોય ત્યારે જ આ પદ્ધતિઓ લાગુ પાડી શકાય, બરાબર? તો આ દોષ કહી શકાય, ડીમેરિટ્સ કહી શકાય. એમાં ઉચ્ચ સ્તર માટે વધુ યોગ્ય કહી શકાય છે. જે ઉચ્ચ એટલે પ્રાથમિક ધોરણના વિદ્યાર્થીઓ હોય એમના માટે મુશ્કેલી પડે, પણ જે હાયર સેકન્ડરી જે વિદ્યાર્થીઓ છે, બેચલર્સ, બરાબર, બેચલર્સ હોય, પોસ્ટ ગ્રેજ્યુએટ હોય, તો એવા જે વિદ્યાર્થીઓ હોય એમના માટે આ પૃથ્થકરણ પદ્ધતિ જે છે એ ખૂબ જ ઉપયોગમાં લેવામાં આવતી હોય છે, બરાબર? જે પીએચડી લેવલના જે વિદ્યાર્થીઓ હોય છે એમને એમના પર શોધ કરવાની હોય છે, બરાબર? તો એ લેવલના જે વિદ્યાર્થીઓ છે એમના માટે આ પૃથ્થકરણ પદ્ધતિ ખૂબ જ ઉપયોગી લેવામાં આવે છે. હવે એના બાદ આપણે બીજી પદ્ધતિ છે સંશ્લેષણ પદ્ધતિ, એટલે કે Synthesis Method. તો એમાં સંશ્લેષણ એટલે કે સિન્થેસિસ શબ્દનો અર્થ શું થાય છે? સંયોજન. ધારો કે અહીંયા આપણે ધારો કે એક ખાલી સિમ્પલ એક ઉદાહરણ કરું કે એક પ્લસ બે બરાબર અહીંયા ત્રણ. તો આ શું થયું? એક અને બેનું સંયોજન થઈને ત્રણ બન્યું છે, એટલે કે જોડવું, બરાબર? આપણે એવી રીતે કહી શકીએ છીએ, બરાબર? તમે આગળ પણ જ્યારે ભણશો ત્યારે તમે આને ડિટેલમાં સમજી શકશો, બરાબર? તો આ જોડવું એવું સિમ્પલ શબ્દમાં યાદ રાખવાનું. આ પદ્ધતિમાં જાણીતા અને સ્વીકૃત તથ્યોની શરૂઆત કરીને તાર્કિક ક્રમમાં જોડીને અંતિમ નિષ્કર્ષ, એટલે કે જે સાબિત કરવાનું છે ત્યાં સુધી પહોંચવાની વાત કરેલી છે. તો હવે આ સિદ્ધાંત કઈ કઈ પ્રક્રિયા ઉપર આધાર રાખે છે? તો એમાં જે આપણે જાણીએ છીએ, બરાબર, જાણી જાણી જે જાણીએ છીએ અને જે નથી જાણતા, બરાબર? એટલે જાણીતાથી અજાણ્યા તરફ જવું, બરાબર? એટલે કે જાણીતા તથ્યો આપણે જે જાણીએ છીએ, બરાબર, એથી શરૂઆત કરીને અજાણ્યા તરફ સાબિતી કરવી, એને આપણે સંશ્લેષણનો સિદ્ધાંત કહી શકીએ. બીજી વસ્તુ શું છે? એમાં આધારથી નિષ્કર્ષ તરફ, એટલે કે હાઇપોથેસિસથી કન્ક્લુઝન તરફ, જે સમસ્યા છે એના પાયાના તથ્યોની શરૂઆત કરીને અંતિમ પરિણામ તારવવું હોય ત્યારે આ સંશ્લેષણનો સિદ્ધાંત ખૂબ જ ઉપયોગી રહે છે. તો બંને વચ્ચેનો ડિફરન્સ ખાસ તમારે યાદ રાખવાનો છે, બરાબર? કે જાણીતાથી અજાણ્યા તરફ હોય તો સંશ્લેષણ પદ્ધતિ, અનનોન ટુ નોનની વાત કરેલી એટલે કે અજાણ્યાથી જાણીતા તરફ હોય તો પૃથ્થકરણ પદ્ધતિ, એ ખાસ યાદ રાખવાનું રહેશે, બરાબર? હવે આના પગલાં કઈ રીતે છે? જે આપણે આગળ પૃથ્થકરણની વાત કરી એવી જ રીતે અહીંયા શું જોવા મળે છે? તો અહીંયા સૌથી પહેલાં જે તથ્યોની શરૂઆત કરવાની છે કે જે આપેલું છે પહેલેથી, બરાબર, આપણે જાણીએ છીએ. એના બાદ જે તથ્યો છે એનો ઉપયોગ કરી તાર્કિક રીતે આગળનું પગલું ભરવું જોઈએ, બરાબર? હવે આ આગળના પગલાંને વધુ તાર્કિક તથ્યો અથવા જે પૂર્વ સાબિત પ્રમેય છે એને જોડવાના, બરાબર? પહેલાંથી જે સાબિત કરેલા છે એના સાથે કમ્પેરિઝન કરીને કંઈક નવી માહિતી અંદર એડ કરવાની છે. હવે જ્યાં સુધી આ આ સમસ્યાનો અંતિમ નિષ્કર્ષ એટલે કે આપણે જે સાબિત કરવાનું છે ત્યાં સુધી આપણે પહોંચી ન વળીએ ત્યાં સુધી આ ક્રમ આપણે ચાલુ રાખવાનો છે. ત્યારબાદ લાસ્ટમાં આપણે શું કરવાનું છે? આ પદ્ધતિમાં સાબિતીને ક્રમબદ્ધ રીતે રજૂ કરવાની છે. જેટલી પણ તમે પ્રોસેસ કરી હોય એ બધી જ તમારે ક્રમબદ્ધ દર્શાવવાની રહેશે, બરાબર? તો આ સંશ્લેષણ પદ્ધતિના પગલાં કહીએ છીએ. હવે એના ગુણ અને દોષ કહે છે, બરાબર? એટલે કે ગુણ એટલે કે સારા કાર્યો કયા છે. જો તો આ જે પદ્ધતિ જે છે સંશ્લેષણ એ કેવી છે? ઝડપી અને સરળ છે, બરાબર? લાંબી સમસ્યાઓને ઉકેલમાં લાંબી સમસ્યા હોય તો એને ઉકેલને ઝડપથી આપણે રજૂ કરી શકીએ છીએ. અને કાર્યક્ષમ એટલે કે અભ્યાસક્રમ પૂર્ણ કરવા માટે અને ગણતરીની પ્રેક્ટિસ કરવા માટે આ જે સંશ્લેષણ પદ્ધતિ છે એ ખૂબ જ ઉપયોગી રહેતી જોવા મળે છે અને બધા વર્ગો માટે યોગ્ય રહે છે. આપણે આ પદ્ધતિ જે છે એ સરળતાથી સમજાવી શકીએ છીએ, એટલા માટે આને પ્રાથમિક સ્તરે પણ આપણે ઉપયોગી કરી શકીએ છીએ. જ્યારે પૃથ્થકરણ પદ્ધતિ હતી એ માત્ર ઉચ્ચ સ્તરે એટલે કે હાયર લેવલના જે સ્ટુડન્ટ્સ હોય, વિદ્યાર્થીઓ હોય, એમના માટે લાગુ પડતી હતી. આ પણ પરંતુ આ જે સંશ્લેષણ પદ્ધતિ જે છે એ પ્રાથમિક સ્તરે પણ આપણે ઉપયોગી કરી શકીએ છીએ. હવે આના દોષ એટલે કે ડીમેરિટ શું કહી શકાય? હવે આની અંદર શું છે કે તર્ક શક્તિનો વિકાસ અહીંયા ઓછો થાય છે, બરાબર? પેલામાં શું હતું કે એમાં થોડુંક વધારે નવી શોધખોળ કરી શકતો હતો, પરંતુ અહીંયા જે તર્ક કરવાની જે શક્તિ હોય છે એ ઓછી હોય છે વિદ્યાર્થીમાં, એટલા માટે થોડોક અવકાશ રહી જતો હોય છે, બરાબર? હવે અહીંયા જે રટણની શક્યતા વધી જાય છે, બરાબર? વિદ્યાર્થીઓ તાર્કિક ક્રમ સમજ્યા વિના માત્ર પગલાં યાદ રાખી શકે છે, બરાબર? એટલા માટે આ એક પ્રકારનો મર્યાદા પણ આપણે કહી શકીએ છીએ, બરાબર? અને નવા સત્યોની શોધમાં મદદરૂપ થતું નથી. આ પદ્ધતિ માત્ર સ્થાપિત તથ્યો હોય, પહેલાંથી સ્થાપિત થયેલા છે, એ તથ્યોની સાથે જ જોડતા હોય છે. અને પહેલાંની અંદર તો શું છે કે જે આપણે નથી જાણતા એનાથી જે જાણીએ છીએ એ કંઈક નવું સર્જન કરવાની શક્તિ પહેલાંમાં વધારે વિકાસ પામે છે. આની અંદર તર્ક શક્તિનો જે વિકાસ છે એ ઓછો થાય છે, બરાબર? તમને આમાંથી એમસીક્યુ પૂછે કે કઈ પદ્ધતિમાંથી જે તમારી તર્ક શક્તિનો વિકાસ જે છે વધારે થાય છે, તો પૃથ્થકરણમાં વધારે આવશે અને સંશ્લેષણમાં ઓછો આવશે. તો હવે આ તમને અહીંયા તફાવત સંયોજન આપેલો છે કે પૃથ્થકરણ અને સંશ્લેષણનો તફાવત શું છે. તો અહીંયા લક્ષણ સૌપ્રથમ પૃથ્થકરણ પદ્ધતિ એટલે એનાલિસિસ કહીએ, સંશ્લેષણ પદ્ધતિ એટલે કે સિન્થેસિસ. તો એની શરૂઆત જે છે એટલે કે નિષ્કર્ષ, એટલે કે જે સાબિત કરવાનું છે, જે અજાણ્યું છે ત્યાંથી શરૂઆત કરવામાં આવે છે. જ્યારે સંશ્લેષણમાં શું છે કે આપણે જે સત્યો પહેલાંથી જ જાણીએ છીએ ત્યાંથી શરૂઆત કરવામાં આવે છે. જ્યારે અંત અંતની વાત કરીએ તો પૃથ્થકરણમાં ત્યાં જે સત્ય આપણે જાણીએ છીએ ત્યારે અંત કરવામાં આવે છે, અને સંશ્લેષણમાં શું કરીએ છીએ, જે નિષ્કર્ષ જે સાબિત કરવાનું છે જે આપણે જાણતા નથી. આમાં જાણીતાથી અજાણ્યા તરફ, જાણી અજાણ્યાથી જાણીતા તરફ હોય છે, જ્યારે સંશ્લેષણમાં જાણીતાથી અજાણ્યા તરફ હોય છે. તો આ એક ભેદ ખાસ યાદ રાખવાનો રહેશે. હવે જે પૃથ્થકરણની જે દિશા છે એ પાછળની તરફ હોય છે, એટલે કે બેકવર્ડ ટ્રેસિંગ હોય છે. જ્યારે સંશ્લેષણ છે એ આગળની તરફ એટલે કે ફોરવર્ડ માર્ચ જોવા મળે છે. હવે આ જે પૃથ્થકરણ પદ્ધતિ છે એમાં શોધ અને સમજણ ઉપર આધાર રાખે છે. હેતુ એનો શું છે? શોધ અને સમજણ, એટલે કે ડિસ્કવરી, નવી શોધ અને એની અંદર અન્ડરસ્ટેન્ડિંગ સમજી શકે. જ્યારે સંશ્લેષણ પદ્ધતિ કેવી છે? રજૂઆત અને પ્રસ્તુતિ, એટલે કે પ્રેઝન્ટેશન કરી શકે, એક્સપ્રેશન કરી શકે, બરાબર? એના ઉપર વધારે ફોકસ કરે છે. ત્યારબાદ તાર્કિક સિદ્ધાંત એટલે કે જે પૃથ્થકરણ માટે અજાણ્યાથી જાણીતા તરફ છે, જ્યારે સંશ્લેષણ માટે જાણીતાથી અજાણ્યા તરફ છે, બરાબર? તો આ ખાસ અંદર તમારે યાદ રાખવાનું છે. હવે આનું જે સંયોજન છે એટલે કે કોમ્બિનેશન શું કહીએ, તો સર્વશ્રેષ્ઠ ગાણિતિક શિક્ષણ પદ્ધતિ એ છે જ્યાં બંનેનું આપણે સંયોજન થાય છે. પહેલું છે કે પૃથ્થકરણ દ્વારા દિશા નક્કી કરી શકીએ છીએ, કે સૌ પ્રથમ પ્રમેય અથવા સમસ્યાની સાબિતી માટે આપણે પૃથ્થકરણ પદ્ધતિનો ઉપયોગ કરીને આપણે રસ્તો શોધવો જોઈએ. જ્યારે સંશ્લેષણ પદ્ધતિ દ્વારા રજૂઆત કરવી જોઈએ કે એકવાર આપણે ઉકેલનો રસ્તો મળી જાય પછી આપણે સંશ્લેષણ પદ્ધતિનો ઉપયોગ કરીને સ્વીકૃત તથ્યો જે છે એની શરૂઆત કરી એની તાર્કિક અને ક્રમબદ્ધ રીતે અંતિમ સાબિતી આપણે રજૂ કરી શકીએ છીએ. હવે એના આપણે એમસીક્યુઝ જોઈશે, બરાબર? તો સૌથી પહેલાં હજુ સુધી જે વિદ્યાર્થીઓ વિડીયોને લાઇક ના કર્યું હોય અને આટલા સુધી જે વિદ્યાર્થીઓને સમજણ પડી ગઈ હોય એ વિદ્યાર્થીઓ કમેન્ટ જરૂર કરી દે. તો હવે પહેલો પ્રશ્ન છે કે પૃથ્થકરણ પદ્ધતિ એટલે કે Analysis મેથડનો પ્રશ્ન છે કે પૃથ્થકરણ પદ્ધતિમાં સમસ્યાનો ઉકેલ ક્યાંથી શરૂ થાય છે? તો આપણે અહીંયા કહીએ પૃથ્થકરણ પદ્ધતિમાં નિષ્કર્ષ અથવા જે સાબિત કરવાનું છે તેમાંથી ત્યાંની શરૂઆત થાય છે, બરાબર? પૃથ્થકરણ પદ્ધતિમાં સમસ્યાનો ઉકેલ ક્યાંથી થાય છે કે નિષ્કર્ષ જે આપણે પહેલેથી સાબિત કરવાનું છે ત્યાંથી આપણે શરૂઆત કરીએ છીએ. તો ઓપ્શન સી તમારો સાચો જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે પૃથ્થકરણનો મુખ્ય સિદ્ધાંત કયો છે? તો પૃથ્થકરણનો મુખ્ય સિદ્ધાંત શું છે કે આપણે અજાણ્યા, બરોબર, અનનોન છે, પહેલાં અનનોનથી નોન તરફ જવું, બરોબર, અનનોનથી નોન તરફ જવું એટલે કે અજાણ્યાથી જાણીતા તરફ જવું, એને આપણે પૃથ્થકરણનો સિદ્ધાંત કહીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે કઈ પદ્ધતિ વિદ્યાર્થીઓમાં તાર્કિક વિચારશક્તિ અને શોધખોળ પ્રવૃત્તિને સૌથી વધારે મહત્વ આપે છે? તો પૃથ્થકરણ પદ્ધતિ એટલે કે Analysis Method, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, શિક્ષણ શાસ્ત્રમાં કઈ પદ્ધતિને બેકવર્ડ ટ્રેસિંગ એટલે કે પાછળની તરફ જવું તરીકે ઓળખવામાં આવે છે? તો પાછળની તરફ જવું એને Analysis Methods તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે પૃથ્થકરણ પદ્ધતિનો મુખ્ય ગુણ કયો છે? બરાબર, મેરિટ કયું છે? મુખ્ય ગુણની અહીંયા વાત કરેલી છે, બરાબર? તો એ જ્ઞાન કાયમી અને સ્પષ્ટ બનતું હોય છે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે પૃથ્થકરણ પદ્ધતિનો મુખ્ય દોષ એટલે કે ડીમેરિટ્સ કયું હોય છે? કે આ જે પદ્ધતિ છે સમય માંગી લેતી હોય છે, બરાબર? ટાઈમ કન્ઝ્યુમિંગ પદ્ધતિ કહેવામાં આવે છે, બરાબર? ઓપ્શન સી તમારો સાચો જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, પૃથ્થકરણ પદ્ધતિમાં નીચેનામાંથી કયું પગલું યોગ્ય રીતે ગોઠવાયેલું હોય છે? તો નિષ્કર્ષ એટલે કે દત્ત, બરાબર, આ યોગ્ય રીતે ગોઠવાયેલું હોય છે. ઓપ્શન સી તમારો સાચો જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, જો વિદ્યાર્થી કોઈ ગાણિતિક સમસ્યામાં ભૂલ કરે તો ભૂલ શોધવા માટે કઈ પદ્ધતિ વધુ ઉપયોગી છે?
તો અહીંયા પૃથ્થકરણ પદ્ધતિ જે ભૂલના મૂળ સુધી પહોંચવા માટે ખૂબ જ ઉપયોગી રહે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે પૃથ્થકરણ પદ્ધતિનો અંતિમ ધ્યેય શું જોવા મળે છે? તો એનો અંતિમ ધ્યેય સમસ્યાના મૂળભૂત અને સ્વીકૃત તથ્યો સુધી પહોંચવાની વાત કરેલી છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, પૃથ્થકરણનો અર્થ શું જોવા મળે છે? તો પૃથ્થકરણ એટલે કે વિભાજન કરવું અથવા છૂટું કરવું એવો એનો અર્થ થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, પૃથ્થકરણ પદ્ધતિ કયા સ્તરના વિદ્યાર્થીઓ માટે વધુ ઉપયોગી જોવા મળે છે? તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, બરાબર? એ પૃથ્થકરણ પદ્ધતિ પ્રાથમિક સ્તરે જોવા મળતી નથી. તો આ વસ્તુ ખાસ તમારે યાદ રાખવાની છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, પૃથ્થકરણમાં નિષ્કર્ષ પછીનું પ્રથમ પગલું કયું છે? તો મધ્યવર્તી તથ્યો કે પૂર્વધારણાઓ વિશે વિચારવું. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે કઈ પદ્ધતિને વધુ મનોવૈજ્ઞાનિક એટલે કે મોર સાયકોલોજીકલ ગણવામાં આવે છે, કારણ કે તે વિદ્યાર્થીના કુદરતી વિચાર પ્રવાહને અનુસરે છે? તો અહીંયા જે જવાબ છે ઓપ્શન સી પૃથ્થકરણ આવશે, એટલે કે Analysis, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, કઈ પદ્ધતિ નિષ્કર્ષથી આધાર એટલે કે કન્ક્લુઝન ટુ હાઇપોથેસિસ તરફ જાય છે? તો એ પૃથ્થકરણ એટલે કે Analysis એનો જવાબ આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, જ્ઞાનને કાયમી એટલે કે પરમનન્ટ અને ભૂલ રહિત બનાવવા માટે કઈ પદ્ધતિ ઉપયોગમાં લેવામાં આવે છે? તો પૃથ્થકરણ એટલે કે Analysis, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે પૃથ્થકરણ પદ્ધતિમાં જટિલ સમસ્યાને કેવી રીતે જોવામાં આવે છે? તો તેને ઉકેલવા માટે નાના સરળ ભાગોમાં આપણે વિભાજિત કરવામાં આવે છે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે જો શિક્ષક વર્ગમાં સ્વતંત્ર વિચારસરણી શીખવામાં મદદ માંગતા હોય, શીખવવા માંગતા હોય તો કઈ પદ્ધતિનો ઉપયોગ વધારે કરવો જોઈએ? તો પૃથ્થકરણ પદ્ધતિનો વધારે ઉપયોગ કરવો જોઈએ. એની અંદર ડિસ્કવરીને બધું વધારે અંદર જોવા મળે છે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે પૃથ્થકરણ પદ્ધતિ કયા પ્રકારની સમસ્યાનો માટે સૌથી વધારે ઉપયોગી છે? તો એ જટિલ પ્રમેયની સાબિતી અને લાંબી જે સમસ્યાઓ હોય એના માટે પૃથ્થકરણ પદ્ધતિ ખૂબ જ વધારે ઉપયોગમાં લેવાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, પ્રમેયની સાબિતીનો માર્ગ શોધવો આ કઈ પદ્ધતિનો હેતુ કહીએ છીએ? તો પૃથ્થકરણ એટલે કે Analysis પદ્ધતિનો અહીંયા હેતુ જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, લાંબા ગાળાની જાળવણી એટલે કે લોંગ ટર્મ રિટેન્શન માટે કઈ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ? તો પૃથ્થકરણ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. હવે જે એમસીક્યુ જોઈશું એ સંશ્લેષણ પદ્ધતિ એટલે કે સિન્થેસિસ મેથડ્સના રિલેટેડ આપણે જોઈશું, બરાબર? તો હવે સંશ્લેષણ પદ્ધતિમાં સમસ્યાનો ઉકેલ ક્યાંથી શરૂ થાય છે? તો દત્ત એટલે કે જે ગિવન અથવા સ્વીકૃત તથ્યોમાંથી થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે સંશ્લેષણનો મુખ્ય સિદ્ધાંત કયો છે? તો સંશ્લેષણમાં જાણીતાથી અજાણ્યા તરફ, નોન ટુ અનનોન તરફ, બરાબર? અનનોન જાણીતાથી અજાણ્યા તરફ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સંશ્લેષણ પદ્ધતિ સંશ્લેષણ પદ્ધતિનો મુખ્ય દોષ એટલે કે ડીમેરિટ્સ કયો છે? તો તેનાથી વિદ્યાર્થીઓમાં તર્કશક્તિનો વિકાસ જે છે એ ઓછો થાય છે, ઓછી તર્કશક્તિ વિકાસ પામે છે, બરાબર? સંશ્લેષણમાં એટલે કે સિન્થેસિસની અંદર, જ્યારે પેલાની અંદર પૃથ્થકરણમાં તર્કશક્તિનો વિકાસ વધારે થાય છે જ્યારે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સંશ્લેષણ પદ્ધતિની સરખામણીમાં પૃથ્થકરણ પદ્ધતિનો મુખ્ય ફાયદો શું છે? તો તે વિદ્યાર્થીઓની વિચારસરણીને પ્રોત્સાહિત કરતી જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, જો કોઈ સમસ્યાના ઉકેલ માટે માત્ર સ્થાપિત તથ્યોને તાર્કિક રીતે જોડીને સીધો જવાબ મેળવવાનો હોય તો કઈ પદ્ધતિ વધુ યોગ્ય છે? તો સંશ્લેષણ પદ્ધતિ, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, કઈ પદ્ધતિમાં સાબિતીને ક્રમબદ્ધ રીતે રજૂ કરવામાં આવે છે? તો સંશ્લેષણ પદ્ધતિની અંદર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સંશ્લેષણ પદ્ધતિના ઉપયોગથી વિદ્યાર્થીઓમાં કયા પ્રકારના જ્ઞાનનું રટણ થવાની સંભાવના રહે છે? તો સિદ્ધાંતો અને નિયમોનું રટણ થાય છે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સંશ્લેષણનો અર્થ શું થાય છે? સંશ્લેષણ એટલે કે સંયોજન કરવું, બરાબર, અથવા જોડવું, એવો અર્થ અહીંયા થતો જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે સંશ્લેષણ પદ્ધતિ કયા સ્તરના વિદ્યાર્થીઓ માટે વધુ યોગ્ય છે? તો સંશ્લેષણ પદ્ધતિ છે પ્રાથમિક અને મધ્યમ એટલે કે લોઅર સ્તરના જે બાળકો છે, જે વિદ્યાર્થીઓ છે, એમના માટે આ ખૂબ જ ઉપયોગી છે. જ્યારે ઉચ્ચતર જે વિદ્યાર્થીઓ, હાયર લેવલના જે વિદ્યાર્થીઓ હોય એમના માટે પૃથ્થકરણ પદ્ધતિ ખૂબ જ ઉપયોગમાં લેવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સંશ્લેષણ પદ્ધતિમાં દત્ત તથ્યો પછીનું પગલું કયું છે? તો દત્ત તથ્યોનો ઉપયોગ કરીને એની તાર્કિક રીતે આગળનું પગલું છે વધારવાની વાત કરેલી છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સંશ્લેષણ પદ્ધતિ ગણિતના કયા ભાગો માટે વધુ યોગ્ય છે? તો જે બીજ ગણિત છે અને અંક ગણિતના નિયમો લાગુ કરવા માટે આ સંશ્લેષણ પદ્ધતિના એ સંશ્લેષણ પદ્ધતિ વધારે ઉપયોગ કરી શકાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, કઈ પદ્ધતિ આધારથી નિષ્કર્ષ એટલે કે હાઇપોથેસિસ ટુ કન્ક્લુઝન તરફ જાય છે? તો સંશ્લેષણ પદ્ધતિ જતી જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સંશ્લેષણ પદ્ધતિમાં શિક્ષકની ભૂમિકા શું હોય છે? તો એ માર્ગદર્શન અને ઉકેલનો ક્રમ રજૂ કરનાર તરીકે હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ક્રમ કઈ પદ્ધતિમાં પગલાં ક્રમબદ્ધ રીતે પૂર્વધારણાઓ એટલે કે હાઇપોથેસિસથી નિષ્કર્ષ એટલે કે કન્ક્લુઝન તરફ જાય છે? તો સંશ્લેષણ પદ્ધતિની અંદર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે પુસ્તકોમાં પ્રમેયની અંતિમ સાબિતી સામાન્ય રીતે કઈ પદ્ધતિ દ્વારા રજૂ કરવામાં આવે છે? તો સંશ્લેષણ પદ્ધતિની અંદર. હવે સંયોજન અને તુલના એટલે કે કોમ્બિનેશન અને કમ્પેરિઝન વિશે ચર્ચા કરીએ.
તો હવે એના પ્રશ્ન છે કે શ્રેષ્ઠ ગાણિતિક શિક્ષણ પદ્ધતિ કઈ જોવા મળે છે? બરાબર, શ્રેષ્ઠ ગાણિતિક શિક્ષણ પદ્ધતિ તો પૃથ્થકરણ અને સંશ્લેષણનું સંયોજન બંનેનું. બરાબર, હવે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, પૃથ્થકરણ અને સંશ્લેષણ બે એકબીજાના કયા સંબંધમાં છે? તો એકબીજાના પૂરક છે, બરાબર, કોમ્પ્લિમેન્ટરી છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સાબિતીનો માર્ગ શોધવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે? તો પૃથ્થકરણ એટલે કે એનાલિસિસની પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. શોધને શોધેલા ઉકેલને તાર્કિક રીતે રજૂ કરવા કઈ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે? સંશ્લેષણ એટલે કે સિન્થેસિસ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, પૃથ્થકરણ એ શોધની પ્રક્રિયા છે, તો સંશ્લેષણ શું છે? તો એ રજૂઆતની પ્રક્રિયા છે, પ્રોસેસ ઓફ પ્રેઝન્ટેશન છે. બરાબર, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, જો જીઓમેટ્રીમાં પ્રમેયની સાબિતી માટે કઈ પદ્ધતિઓનું મિશ્રણ ઉત્તમ જોવા મળે છે? તો પૃથ્થકરણ અને સંશ્લેષણનું સંયોજન. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, કઈ પદ્ધતિઓની જોડી સંબંધ અજાણ્યાથી જાણીતા અને જાણીતાથી અજાણ્યા સાથે જોડાયેલી છે? તો પૃથ્થકરણ અને સંશ્લેષણ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, પ્રમેયની સાબિતીમાં પૃથ્થકરણ કઈ ભૂમિકા ભજવે છે? તો માર્ગદર્શનની, ગાઈડની ભૂમિકા ભજવતું જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, કઈ પદ્ધતિ સમજણ એટલે કે અન્ડરસ્ટેન્ડિંગ પર વધારે ભાર મૂકે છે? બરાબર, તો એ પૃથ્થકરણ પદ્ધતિ જોવા મળે છે એટલે કે Analysis. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, કઈ પદ્ધતિમાં નિષ્કર્ષથી આધાર, આધારથી દત્ત ક્રમમાં જોવા મળે છે? તો એ પૃથ્થકરણ પદ્ધતિ જોવા મળે છે એટલે કે Analysis. બરાબર, હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને જરૂર લાઈક કરજો, શેર કરજો તમારા મિત્રો સાથે અને તમે કમેન્ટ કરીને જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને પ્લેલિસ્ટમાં જઈને બાકીના વિડીયો ખાસ જોઈ લેવા દરેક વિદ્યાર્થીએ. બરાબર, તો ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.